દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
11 મહિનાથી 10 લાખની લાંચ માંગવાના ગુનામાં નાસતા ફરતા ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ ડીકે ચોસલાને આખરે વડોદરા ખાતેથી વડોદરા એસીબીની ટીમે છટકું ગોઠવી ઝડપી પાડ્યો હતો. એસીબી પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના એક જાગૃત નાગરિકે ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ ડીકે ચોસલા દ્વારા 10 લાખ રૂપિયાની લાંચ માંગી હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. જેમાં ફરિયાદ મુજબના ફરિયાદીના મિત્ર વિરુદ્ધ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં એક જાણવા જોગ અરજી થઈ હતી, જે અરજીના તપાસના કામે ફરિયાદીને ઉત્રાણ પોલીસના પીએસઆઈ ડીકે ચોસલા દ્વારા ગત 12/9/2023ના રોજ પોલીસ સ્ટેશન બોલાવીને દાખલ થયેલ જાણવા જોગ અંગેનું નિવેદન લેવડાવવામાં આવ્યું હતું. અરજીના સામે નિવેદન લીધા બાદ પીએસઆઈ દ્વારા પોતાની પાસે રહેલ એપલ આઈફોન 14 જમા લઈ લીધો હતો. ત્યારબાદ ગઈ તારીખ 19/9/2023ના રોજ ફરી પીએસઆઈ ચોસલાએ મળવા ઉત્રાણ પોલીસ સ્ટેશન ખાતે બોલાવ્યો હતો, ત્યારે 10 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતા વધુમાં જણાવ્યું હતું કે ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈ ચોસલાએ ગત 21/9/2023ના રોજ ફરી બોલાવીને જણાવ્યું હતું કે આ ગુનાની તપાસમાં તેમજ બીજા કોઈ ગુના દાખલ થવામાંથી બચવું હોય તો 10 લાખ આપવા પડશે. ત્યારે પીએસઆઈ ડીકે ચોસલાને લાંચના નાણાં આપવા ઈચ્છતા ન હોવાથી એસીબીમાં ફરિયાદ કરી હતી. એસીબીમાં પીએસઆઈ માંગેલી લાંચની ફરિયાદને આધારે વડોદરા એસીબી ટીમે આજરોજ લાંચ સામે છટકાનું આયોજન કર્યું હતું. આ દરમિયાન ફરિયાદી 10 લાખ રૂપિયા લઈને આવ્યો ત્યારે પીએસઆઈના નિલેશ ભરવાડ અને પિયુષ રોય નામના બે વચેટિયા રૂપિયા લેવા આવ્યા હતા, જેમાંથી નિલેશ ભરવાડને એસીબીની ટીમે ત્યાં હાજર હોવાની જાણ થઈ જતા તે ઘટના સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો, જ્યારે અન્ય એક વચેટિયો પિયુષ રોય 10 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. એસીબીના છટકામાં તે સમયે પોલીસે પીએસઆઈના એક વચેટિયાને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઝડપાયેલ પિયુષ રોય પાસેથી પીએસઆઈ દ્વારા લાંચના 10 લાખ રૂપિયા લેવાનું રેકોર્ડિંગ પણ મળી આવ્યું હતું, જેના આધારે એસીબીની ટીમે ઉત્રાણ પોલીસ મથકના પીએસઆઈની પણ ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. 11 મહિને એસીબીએ પીએસઆઈ ચોસલાને ઝડપી પાડ્યો હતો.
ગત સપ્ટેમ્બર 2023માં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા, જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા 10 લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા. જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહી. મામલો જાણવા જોગની એક તપાસ કરી રહેલ હતા અને તેઓએ ફરિયાદી પાસેથી તેઓ વિરુદ્ધ કોઈ અન્ય એક્શન નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10 લાખની માગણી કરી અને સ્વીકારેલા. અગાઉ બે આરોપી પકડાયેલા, એક પિયુષ રોય અને નિલેશ કસોટિયા નામના બે પ્રજાજનની અગાઉ અટકાયત થયેલી હતી અને ગતરોજ ડીકે ચોસલા જેઓ ફરાર હતા તેઓને પકડેલ છે.
સર, આપણે જે આરોપી છે એના કેટલા પગાર ધોરણ છે અને હવે કઈ રીતે તપાસ કરાશે?
હાલનો એમનો 54,000 રૂપિયા પગાર છે અને આગળ જે જે પુરાવાઓ મળશે એ પુરાવાઓ આધારિત એસીબીની જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે એ મુજબ આગળ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
મિલકત સંબંધી તપાસ કરાશે?
હા, એ બી જો કોઈ એવા પુરાવા પડશે તો એ પણ તપાસ થશે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.